નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. જેના સમાચારની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં કાંકરિયા જલધારા વોટર પાર્કમાં બીજેપી કર્ણાવતી મહાનગર ખાતે સંવાદ કાર્યક્રમ યોજાયો. ઓગણીસો સિત્તેરથી લઈને આ દિન સુધી કર્ણાવતી મહાનગરના જનપ્રતિનિધિ તરીકે ચૂંટણી લડી હોય તેવા તમામ મહાનુભાવોને માનભેર આમંત્રણ આપવામાં આવ્યું. ત્રણ ત્રણ પેઢીના મહાનુભાવોએ ઉપસ્થિત રહી સંઘર્ષ યાત્રાના દિવસોને વાગોળ્યા. કર્ણાવતી મહાનગર સંગઠન દ્વારા નવીન અભિગમ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં ઓગણીસો સિત્તેરથી લઈને આ દિન સુધી કર્ણાવતી મહાનગરના જનપ્રતિનિધિ તરીકે ચૂંટણી લડી હોય, ભલે ને તે કોર્પોરેશનની કેમ ન હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, તમામને યાદ કરીને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ પેઢીના મહાનુભાવોએ ઉપસ્થિત રહી સંઘર્ષ યાત્રાના દિવસોને વાગોળ્યા હતા. આ પ્રસંગે મહાનગરના અધ્યક્ષ શ્રી અને ધારાસભ્ય શ્રી અમિતભાઈ પી શાહે સૌને આવકારતા સ્વાગત પ્રવચન આપ્યું હતું. કાકાના હુલામણા નામથી પ્રખ્યાત એવા ભાજપના પ્રદેશ કોષાધ્યક્ષ શ્રી સુરેન્દ્રભાઈ પટેલે સૌને માનભેર આવકારી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. તો મહાનગરમાં સમાવિષ્ટ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભાના ઉમેદવાર ક્રમશઃ શ્રી એચ એસ પટેલ અને શ્રી દિનેશભાઈ મકવાણાએ ઉમેદવાર તરીકે પસંદગી બદલ સૌ મોવડી મંડળનો આભાર માન્યો અને ઉપસ્થિત સૌને પાંચ લાખની થી પણ વધુ લીડ સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. મહાનગરના સહપ્રભારી શ્રી અને પ્રદેશ સહકોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહે જનસંઘથી આજ દિન સુધીની યાત્રાનું વર્ણન કરી અને સૌને માર્ગદર્શન આપ્યું. પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયાએ કાશ્મીરના મુદ્દે કોંગ્રેસ દ્વારા થયેલી ભૂલો બાબતે પ્રકાશ પાડી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ત્રણસો સિત્તેરની કલમ હટાવી કાશ્મીરમાં શાંતિ સ્થાપી વિકાસ થઈ રહ્યો છે તે બાબતે છણાવટ કરી અને રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સૌને પ્રસંગોચિત પ્રવચન કરી જંગી લીડથી લોકસભા ચૂંટણી જીતવા માટે કામે લાગી જવા અપીલ કરી હતી. સૌએ હર્ષભેર કાર્યક્રમમાં ભાગ લીધો અને જૂની યાદોને વાગોળી હતી.
દ્વારા ખૂબ જ લાગણીસભર કાર્યક્રમ.
તો એવી સ્થિતિમાંથી આપણે અનેક સારી, બહુ સારી સ્થિતિમાં ગયા છીએ.
ભારતીય જનતા પાર્ટીના મૂળમાં જે કાર્યકર્તાઓ હોય, વર્ષો પહેલાં જે પાર્ટીની પરિસ્થિતિ હતી, ઉમેદવાર ન મળે અને છતાં પણ ઉમેદવાર કરી અને ઓગણીસો સિત્તેર નહીં પરંતુ ઓગણીસો સાઠ બાસઠથી આદરણીય સુરેન્દ્ર કાકાએ ઓગણીસો બાસઠથી કામ કર્યું અને ઓગણીસો સિત્તેર પછી જે સભ્યોની કોર્પોરેશનમાં જીત થઈ એવા સભ્યો, લડેલા ઉમેદવારો સાથે સંગઠન માટે કામ કરતા તમામ હોદ્દેદારો ઓગણીસો સિત્તેરથી લઈ અને આજ સુધી તમામને યાદ કરી આદરણીય અધ્યક્ષ અમદાવાદ શહેર સંગઠન એમને બધાને ભેગા કરી અને એમની સાથે વાર્તાલાપ, એકબીજાને મળવાનું થાય, એકબીજા સાથે ભોજન લઈ શકે ને વર્ષો જૂની યાદો પણ વાગોળી શકાય અને કેવા કેવા સંઘર્ષો એમને વેઠ્યા.
આપણે બીજા કટોકટીમાં પણ આપણે બહુ જ સરસ કામ કરી શક્યા. ફરી જેને કહે છે ને, ફરી પાર્ટી ઊભી થઈ. જનતા પાર્ટી ઊભી થયા પછી આપણને ભાજપ થયા પછી આપણે પહેલો મોટો સેટબેક મળ્યો, પણ એમાંથી પણ આપણે આપણા મિશન સાથે હતા, સંકળાયેલા હતા, એટલે એમાંથી પાછી ફરી પાછા આપણે ઊભા થઈ શક્યા. બાકી બીજી કાચી ખોટી પાર્ટી હોય તો ઊભી થઈ શકે નહીં. પણ આપણા કાર્યકર્તાઓનું બેઝ હતો અને કાર્યકર્તાનો બેઝ સત્તા માટે નહોતો, એ મિશન માટે હતો. એટલા માટે આપણે ઊભા થઈ શકીએ. એ જ મિશનથી આપણે કામ કરીએ એવી બધા પાસે અપેક્ષા છે. બધાને જોયા ભેળા કરે એવો આનંદ થયો, બહુ જ આનંદ થયો.
એના પરિણામે કેવળ બે સીટમાંથી આજે એકસો સાહીઠ સુધી અમદાવાદ શહેર પહોંચ્યું છે.
એક જ વસ્તુ કહેવાનું હોય છે, જ્યારે આપણે બહુ જ વાતાવરણ સરસ હોય છે ને, ત્યારે આપણે એવું છે આપણે જીતી જ ગયા ને, આપણે ઓવર કોન્ફિડન્સમાં ન રહીએ.
ભારતીય જનતા પાર્ટીમાં પણ પહેલાં કદાચ સભા કરવી હોય તો લાઇટનું કનેક્શન નહોતું મળતું.
આપણને ખ્યાલ છે કે બે હજારનો કિસ્સો બરાબર યાદ છે તમને.